વાત કરીશું ખેડાથી. ખેડા જિલ્લાના સેવાલિયા તાલુકામાં થર્મલ પાવર સ્ટેશનના વાહનો દ્વારા સર્વિસ રોડ પર સતત દબાણ અને ઉડતા ધૂળના કારણે ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. લોકોનો જથ્થો ભેગો થઈ અલ્ટ્રાટેક અને જીએસસીએલ કંપનીના વાહનો પર વિરોધ નોંધાવ્યો છે અને સર્વિસ રોડ પરના દબાણ દૂર કરવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે પર્યાવરણને નુકસાન પહોંચતું હોય છે અને માર્ગ પર એક હજારથી બે હજાર જેટલા વાહનો રોજ પાર્ક થતા જીવન મુશ્કેલ બની રહ્યું છે. જો સાત દિવસમાં સમસ્યાનું નિવારણ ન થાય તો ગ્રામજનોએ ગાંધીજીના માર્ગ ઉપવાસ અને આંદોલન કરવાની તૈયારી કરવામાં આવી છે. જે સેવાલિયા ગામમાં સર્વિસ રોડ પર દબાણ હટાવવાનો કરવામાં આવ્યું છે. થર્મલ પાવર સ્ટેશનના વાહનો પર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ગામ લોકો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે, જે પર્યાવરણની ધૂળથી ગંભીર ખતરો બની રહ્યો છે, જે ખેડા વિભાગે સક્રિય કામગીરી કરતા કામગીરી હાથ ધરવામાં આવી છે.
મારું નામ મુકેશભાઈ જવરાજી વણઝારા. હું ડેપ્યુટી સરપંચ પ્રતિનિધિ તરીકે ગામ ટીમ્બાના મુવાડા. હવે અમે વારંવાર રજૂઆત કરી છે લોકોને કે ભાઈ, આ બાજુમાં રહેઠાણ એરિયા છે અને આ ફાયર્સના ટેન્કરો અને મોટા મોટી હાઈવાઓ રાખોડી ઉડે છે અને એક્સિડન્ટનો ભય રહે છે.
હું હિમેશ કુમાર જસવંતભાઈ પટેલ, ગામ ટીંબાન મોવાડા રહેવાસી છું. મારો વ્યવસાય ખેતી છે અને એકચ્યુઅલમાં અગાઉ મારે હું પણ રાજકીય ક્ષેત્રે જોડાયેલો રહું, કાર્યકર તરીકે ભાજપનો કાર્યકર પણ છું. મારી ગામની આજુબાજુ બંને બે મોટી કંપનીઓ આવી છે, જે રીતે અલ્ટ્રાટેક અને જીએસસીસીએલ કંપની, અને એને ધ્યાન પર લઈને સરકારશ્રીએ તે ત્યાં નેશનલ હાઈવેની સાઈડોમાં સર્વિસ રોડ બનાવ્યો હતો. એ સર્વિસ રોડનું માધ્યમ એક જ હતો, હેતુ એક જ હતો કે આજુબાજુ ગામના લોકો, જે રીતે મેમપુરા છે, રસુલપુરા છે, હિરણ મુવાડા છે, તે લોકો આ સર્વિસ રોડ દ્વારા જઈ શક્યા થર્મલની અંદર. કેમ કે અમારી પ્રાઇમરી સ્કૂલો ત્યાં છે, દવાખાના પણ ત્યાં થર્મલ આવેલા છે.
મારું નામ પ્રકાશકુમાર મગનભાઈ પટેલ, ગામ ટીંબાના મુવાડા સરપંચ, તાલુકો ગળતેશ્વર, જિલ્લો ખેડા. હવે ગામ ટીંબાના મુવાડા પંચાયત વિસ્તારમાં થર્મલ ચોકડી આવેલી છે, જ્યાં થર્મલ ચોકડીની ચારે બાજુ સર્વિસ રોડ બનાવવામાં આવેલી છે. એ સર્વિસ રોડનો હેતુ ગ્રામજનોને અવરજવર માટે કરવા.